નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજરોજ જૂના શિક્ષકો માટેની જાહેરાત ન્યૂઝમાં આપી દીધી છે. તો તમે જોઈ શકો છો કે દિવ્ય ભાસ્કર અમદાવાદના ન્યૂઝમાં આ જૂના શિક્ષકો માટેની ભરતીની notification આપી દીધી છે. તો આપણે જોઈએ કે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફની ભરતી માટે પસંદગી સમિતિ, કમિશનર શ્રી શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, સેક્ટર ઓગણીસ, ગાંધીનગર ખાતે આજ રોજ આ કચેરી દ્વારા જૂના શિક્ષકોને ભરતીની notification આપી દીધી છે. જે ઓલરેડી રોજગાર છે અને સરકારી નોકરી કરે છે તેમના માટે આજે આ ભરતીની જાહેરાત આપી દીધી છે. અને જે tet tat બેરોજગાર, જેમણે રાત દિવસ ટાટ તડકા જોયા વિના પોલીસની લાઠીઓ ખાધી, કેટ કેટલી રજૂઆત કરી, તેમ છતાં હજારો tet tat શિક્ષકો પહેલી સપ્ટેમ્બરના રોજ તેમની ભરતીની જાહેરાત થશે એવી આશા રાખીને બેઠા હતા. પણ સરકારે બેરોજગારોની જગ્યાએ જે ઓલરેડી રોજગાર કરે છે તેમને વધુ પ્રાધાન્ય આપ્યું અને તેમની ભરતી જાહેરાત કરી છે. બસ મિત્રો, આ બાબતમાં ઝાઝું નથી કહેવું. આગળ આપણે જોઈએ કે તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગ્રાન્ટેડમાં જગ્યા તેમણે જાહેર કરી છે, આ તેની જાહેરાત ક્રમાંક છે. તો આ ભરતીમાં જે પહેલાં જાહેરાત સમયે સરકાર કહેલું કે અમે બાવીસો જેટલી જગ્યા જૂના શિક્ષકોની ભરીશું, પરંતુ હાલમાં જ સરકારે જ્યારે જાહેરાત કર્યું ત્યારે તેમણે જણાવવામાં આવ્યું કે હાલમાં જૂના શિક્ષકોની ચાર હજાર જેટલી જગ્યા ભરવામાં આવશે. તેમની જગ્યામાં એકાએક વધારો કરી દીધો. અને આ જૂના શિક્ષકો જે ઓલરેડી પાંચ વર્ષ પૂરા કરી શક્યા હોય અને જેમના રિટાયરમેન્ટ થવાનો બે વર્ષથી વધારે સમય બાકી હોય તે જ આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. તો જોઈએ આગળ કે આ જૂના શિક્ષકો માટેની ફોર્મ ભરાવાની તારીખ બાર નવ બે હજાર ચોવીસથી છવ્વીસ નવ બે હજાર ચોવીસ સુધી આ ફોર્મ ભરી શકાય છે મિત્રો. અને વેબસાઇટની વાત કરીએ તો જીસીઆરસીની વેબસાઇટ પણ આપી છે. તો આ જૂના શિક્ષકો હોય તે આ વેબસાઇટ પર આ તારીખથી ફોર્મ ભરી શકશે. તો કેટલી કયા વિભાગમાં ભરતી સરકારે જાહેર કરી છે તો જોઈએ તો માધ્યમિકની વાત કરીએ તો બે હજાર જેટલી જગ્યા, જેમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ત્રણેય મીડિયમની આ કુલ જગ્યા છે. અને ઉચ્ચતરની વાત કરીએ તો બે હજાર જેટલી જગ્યા, એટલે ટોટલ જુઓ તો જૂના શિક્ષકોની ચાર હજાર જેટલી જગ્યા ભરાય છે. તેમની જગ્યામાં અચાનક સરકારે વધારો કરી દીધો છે. તો મિત્રો, આપણે જે કાયમી શિક્ષક બનવા માટે રાત દિવસ રજૂઆત કરી, ગાંધીનગરના વિવિધ અધિકારીઓ સાથે પણ આપણે આવેદનપત્રો આપ્યા, ઘણી બધી રજૂઆત કરી. હજારો tet tat ભાવિ શિક્ષકો ભરતી લાવવા માટે એક રાત દી એક દી કર્યા હતા અને છેવટે સરકારે બેરોજગારોની જગ્યાએ રોજગાર જે મેળવી રહ્યા છે, જે શિક્ષકો છે તેમને વધારે પ્રાધાન્ય આપ્યું છે. એટલે તેમને એમ લાગ્યું કે આપણે બેરોજગાર કરતાં આપણે રોજગારોને પહેલાં નોકરી આપો. ખરેખર જોઈએ તો પહેલાં બેરોજગારોને ભરતી કરવાની હતી મિત્રો. બસ મિત્રો, આશા રાખીએ કે હવે આ જૂના શિક્ષકોની જેવી જાહેરાત આપી છે તેવી જ હવે ટૂંક સમયમાં ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની પણ સરકારે જાહેરાત કરવી જોઈએ, જેથી કરીને હજારો tet tat ભાવિ શિક્ષકોનું જીવન સુધરી શકે. બસ મિત્રો, આજના આ વિડીયોમાં જે કાંઈ આ ન્યૂઝમાં જૂના શિક્ષકોની ભરતીને જે જાહેરાત આપી છે એ આપને માહિતી મળે એટલા માટે આ વીડિયો પહોંચાડ્યો. તો આશા રાખીએ કે હવે ટૂંક સમયમાં સરકાર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની પણ કાયમી શિક્ષકોની ભરતી જાહેરાત કરે. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.